નમસ્કાર હું છું આપની સાથે વિજય અને આપ જોઈ રહ્યા છો ઓવર સંજેલી ડિજિટલ પ્લેટફોર્મ જોઈએ આજના મુખ્ય સમાચાર સંજેલી તાલુકામાં ડોક્ટર શિલ્પન આર જોશી હાઈસ્કૂલ ખાતે સાંસદ ખેલ મહોત્સવનો કાર્યક્રમ યોજાયો પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં ડોક્ટર શિલ્પન આર જોશી હાઈસ્કૂલની અંદર સાંસદ ખેલ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહવાન અનુસાર દેશના દરેક લોકસભા વિસ્તારોમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ અંતર્ગત દાહોદ જિલ્લાના લોકસભા ક્ષેત્રમાં સંજેલી તાલુકામાં સાંસદ ખેલ મહોત્સવનો ભવ્ય શુભારંભ જસવંતસિંહ બાબોર સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિવિધ રમતોનું આયોજન કરી અને સ્થાનિક યુવાનોને પોતપોતાની પ્રતિભા દર્શાવવાની તક મળી હતી સાંસદશ્રીએ ખેલાડીઓને સંબોધતા જણાવ્યું હતું કે રમતગમત માત્ર જીત માટે નથી પરંતુ જીવનમાં સ્થિત અને આરોગ્ય સંસ્કાર ટીમ રિસ્પેક્ટ વિકસાવવા માટે અત્યંત જરૂરી છે તેમને ખેલાડીઓને આગળ વધી અને જિલ્લા અને રાજ્ય સ્થળ દાહોદ જિલ્લાનું નામ રોશન કરવા માટેની પ્રેરણા આપી હતી આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ખેલાડીઓ અને વિદ્યાર્થીઓ તેમજ

એ જ વાત મારી વાત પરિપૂર્ણ કરું છું આજના પ્રસંગે પત્રકાર મિત્રોને આપણે બેસવાની વ્યવસ્થા કરવાની છે જ્યારે જ્યારે હોય ત્યારે પત્રકારોને આપણે અલગ બેઠવાની વ્યવસ્થા આપણે કરવાની છે સૌ સમાચાર બહુ આવે છે આખા દાહોદ જિલ્લામાં સૌથી સમાચાર સંજેલી પત્રકારો આપણા જાગૃત પણ છે ઘણી હું દરરોજ વાત કરું આજે